શીરો બનાવો છે. એ સગા.
હા.
અલ્યા, પાણી તો થોડું વધારે ગરમ મેલ્યું છે.
હા, રેડી રેડી, ગરમ છે કમ્પ્લીટ.
ગરમ મેલજો, ગરમ મેલજે.
હા હા ગરમ જ છે.
આટલી ભાજી જોવા, આવી ભાજી છે બોલ.
બસ રેડી રેડી.
રેડી ને?
Complete complete.
Complete છે?
હા, બળી જાય મસ્ત.
તો આ ગળણી કેમ લાવી છે? ગળી ગળીને લેવું છે કે શું?
ના ના, એ તો એ પડી જ હતી.
હે?
હા.
હા.
પાણી ગરમ થઈ જાય એટલે આપણે કરી જ નાખો.
કેમ?
હવે સાહેબ થોડું થોડું બાકી રહ્યું ગરમ કરવાનું.
બલુજી, બલુજી, બલુજી આવતા હશે.
બલુજી આવી રહી.
આવતા હશે.
આવે રહી.
હા, આવતા હશે.
કેવડાય છે બલુજી ને?
કેવરાવી છે ને?
હોય હોય.
હારું, હમણાં આવતા હશે.
હા.
એ થોડોક યાતણા ના છે, યાતણા ના ના કે આટલે આટલે તો કોઈ નહીં થાય.
આ આટલો તો નાશ્યો.
અંદર ના છે યાતણા આ પડ્યા.
લાગે સતરાબાને ઉતવાળ છે હો શીરાની એવું લાગે.
એ આખા શું કેતો તો?
કોઈ નહીં તો કોઈ પાણી ગરમ થઈ જાય.
આખા દાડાની ઉપર તો તું દોડી ગયો એ મને કે શું કરવાનું?
બસ હવે થાય થઈ ગયો હવે.
માણસ હવે રેડી છે જો, હવે આવી તો ભગાણી છે હવે.
હા, રેડી રેડી કમ્પ્લીટ.
હવે નક લાય ધોકો છૂટું કરી.
ના ના, નહીં ભાગવી લે, એવી ના ભગાય તો શીરો કરવાનો હે.
હે, આ તો હરખું કર્યું.
બસ હવે થઈ ગયું પાણી ગરમ, હવે કરી નાખ. બાલુજી આવવા દે એટલે કરી નાખો. બાલુજી આવે એટલે આમ.
હાર હાર, બલુચી ના આવે.
હા.
સતરાન સગા પા જાઉં હું. અહીંયા હવે બે શું કરો?
આવડા આવડા જુડાબા.
આવાર આવાર જીવણા બા,
આવાના આવાના.
આવડા આવડા.
આજ જ ટાઈમ મળ્યો અહીંયા ને.
લાગે હવે.
હા, આજે જબર હાલ છે કરો.
આપણે શીરાનો પ્રોગ્રામ કરીએ એટલે ટાઈમ મળ્યો.
એવું લાગે એવું. શીરા લેટવા આવે ના હોય શીરો ખાવા.
ઓય, બાસ પડી ગઈ છે વેલી.
મેક પડી છે એવું લાગે.
ઓય,
કોઈ વાંધો નહીં આવે.
શું કરો હો?
કોઈ નહીં પૈસા શીરો બનાવવાના.
કોઈ ને આ જો મહેમાન આવે છે એટલે શીરો
શીરો બનાવ.
મહેમાન હું યાદ મહેમાન પાસે ખાવાનું.
બનાવ. હા, શું કરે છે?
કોઈક મોહલો કરીને કાઢ ને.
કાઢવું જ પડશે.
કોઈક મોહલું કર.
ઝઘડા પર હે.
મોહલું કર, કાઢો કોક કરી.
ના, ઝઘડવું જ પડશે.
એ તો ઝઘડો કરો પછી આપણે બે જણા.
હા,
તો કોઈક મોહલું કાઢ.
આજે શીરો ખાવાની મજા આવી જાય ને.
ના ના, આ તો મહેમાન તો આપણે ના ખવાય.
એમ કરો, તમારે ડોશી એકલી હશે ને તો હું હાલવા આવીશ અહીંયા. જો તમે
ના
ના શું જો તું
હું તમારે હાલવા આવીશ એમ.
ના, મારે દૂધી તો પીએચજી છે.
ના, તમે જો હવે,
તો એ તો અમારે હું હાલવા આવીશ શીરો.
ના ના, હું જીને
તમે અહીંથી જો ને.
હા તો પણ એ મહેમાન નો શીરો તમારે ના
કરી
હા,
ખવાય.
પણ ના, આવું ના.
અમે નહીં ખાવાના. તમે જોવો છો હોય સારું પૂછું, જો સારું પૂછું,
તમે હેડો હેડો.
ના, હું સીધો કઈ જવાનો
સારું પૂછ, જો તમે.
એટલે મહેમાન નો શીરો આ તમારે ના ખવાય.
હા, આ તો મહેમાન નો શીરો છે.
ખવાય.
આ ના ખવાય, આપણે ના ખવાય. મહેમાન બિચારા ચોથી બહારથી આવે નહીં.
તમે જો એ
હું મહેમાન હું
તમે હવે તમે ઘરના કેવો.
તું જીવડા ઓછો અમાર હોમો પડી.
મોન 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 વગરની વાત.
નકે હમણે પાછો ભમાવ તો વેળા નહીં થાય.
એટલે આ શીરો ને બીરો હે ને, આ શીરો ને બીરો અમને પડ્યો નહીં છે પાછું કહું છું.
આ બંકો ભમાવ તો વેળા નહીં કરતો.
અલ્યા એ એવું ના કહો, શીરો બનાવવાનો મહેમાન નો હે અમારે, ચમ એવું કરા હે?
લેટવા બીબી મહેમાનો છે હે.
હું તો બોલતો જ નથી, શું કરું?
અલ્યા પણ ચેવું આપણે જાય એવો છે જ નહીં.
હોઠું
એ જીવડા, અહીં તો અમે તો હાલવા આવશો, તમે જો ઘેરે.
હમણાં પાછા આખા
હું નહીં જાઉં.
એટલે આપણે પોઠું લેવું પડશે, પોઠું લેવું પડશે.
આ હળગે રહી ખા.
લાવજે ને.
લેટવા એક નંબર ના કોઈ મહેમાન નહીં આવતા હે.
એટલે મહેમાન આવી નહીં, લાવજે ને.
તું હજી જાવું છે કે નહીં જાવું?
ના નહીં જાઉં.
અલ્યા જાતો રે હોય ખાલી ખોટું
એટલે લાવજે. એટલે જા ને, જાવ છે કે
નહીં ખાઓ તમારો શીરો.
હું ભમાયો. હા તું જા.
સારું જતો નતા.
આજથી તમારા ઘરે નહીં આવું. અને લેટવા લેટવા
સારું જા,
એ માર ઘરે વળી વળી પાછો આવે, એમ ખાવો છે લાગે એવું.
આવતો ના, આવતો ના હવે મારા ઘેર આવતો ના હવે. મારે શીરો ખાવા, શીરો ખાવા ના આવતો હવે લેટવા.
અને દઉં.
એ વાને લગભગ ખાવો છે. એ માર ભાઈને મત દ્યો. અલ્યા સગા લાવા જે લાવવાના.
એટલે એ જા જા, એટલે પાછો ચમ ભળી ભળીને આવે રો?
એ આજ તો મારા મહેમાન આવે છે એટલે બગાડતો નથી.
મહેમાન એટલે હું કોઈ કહેતો નહીં વાત જીવડા, રહેવા દે હજી કે.
નકર આજ તને હમણાં શીરો નહીં પણ હમણાં ગોઠિયા ખવડાવો.
હા, એક થાપ નહીં તો આખી જિંદગી પર ગોઠિયા ખાતું થઈ જાય.
લેટવા લેટવા લેટવા
હોય
લેટવા એક થાપે અમને ભમાઈ નાખશું પાછું.
એક થાપ દઈશ તો અમને હવેથી
એ ડાબડી મોટા જવાય.
દાબી ઓછો નહીં ખાવ.
સારું સારું જા હવે. હવે તું જાજે ફરી તો અમારે હજી મહેમાન આવી રહી બહાર.
હા જવાય.
લેટવા
જાય સંપલ પહેરી,
તારા સંપલ પહેરી જા. ડોશીને સંપલ પહેરીને આવ્યો તો રહ્યો હવે.
દૂધીને અમે
ડોશીને સંપલ પહેરી જાય. જા જા તું હોય હવે.
અમે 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 ભલી ભલી દૂધીને ચપ્પલ પહેરી ના તમે નહીં પહેરી જાય.
શીરાની બાય
સીધાની બાસ પડી એટલે જો આવે ના લેટવો, લેટવો છે.
તું લે તું મને કહેવાનો
બેટનો હતી એક નંબરનો.
જવા દે, કોઈ વાંધો નહીં, આપણે
લેટવા કોઈ મને કાઢો. હવે એમ ઘણે ના જાઉં કુદાનો દેખો તને અહીંયા તો પછી આબરૂ કાઢું. રામ નામ બેઠા ને તારું.
અલ્યા સત્રોબાન સાકોબા શીરો બનાવવાના હતા અને શું કર્યું? રાવું તો પડશે હો. હા સતરાબા
તો આવરા આવરા બલુજી.
અલ્યા
બનાયો કે નહીં?
ના ના ભાઈ, તમે આવે એટલી વાત જોઈ બેઠા હતા.
બલુજી, અલ્યા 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 આવરા રામ રામ રામ.
આવરા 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 આવરા. આ બસ તમારી વાત જ જોતો હતો.
હું તો ચાર નો હેડ્યો હું.
પણ એક ઉબેટ આવ્યું તો આપણે હમણાં હોય અમારે તો
પેલો જીવડો નહીં, એ લેટો આવ્યો તો,
કોણ હે?
જીવણો લેટવો
જીવડો લેટો.
એ તો હેડ લેટ. લે મન બે હાલો.
બસ બેહો, બસ તમારી વાત જો.
બે હો.
તમારે આ તો ઓછું કરાવું તું.
એ હવે
અલ્યા અમારે ભોડાડી રે અડી
તમે તો અડી રહો બધું.
પણ આને હવે કરાવશો, સાપડું આખું ઘર બનાવું છું.
રૂ હોય. અમે તો મારવા લીધો તો
પણ મારા એની રાખવું નહીં.
એટલે પણ જાતો નતો લેટો, સીધો ખાવા બેસી ગયો તો.
પણ રાખવાનો તો બાબા ફાઈન કેટલું ખત.
એને અચાનક એને બાસથી કે ચોથી પડે છે ને કોઈ ખબર જ નહીં પડતી.
શી ખબર
એ તો હવે એને ખબર પડી ગઈ છે કયો સાડુઓ થયો છે તમારે
હા,
હા એવું જ છે
નહીં.
આપણા સારવા જ છે બધા.
લાગે. એ
કેમ કેમ ઉતવાળ કરો, શું ઉતવાળ કરો?
બલુજીએ જ નહીં કીધું ખરું પાછું.
લાગે એવું મને,
બલુજીએ કીધું લાગે એવું.
એવું લાગે.
હોવે.
અરે ઉજવાળ કરજો.
હા, ઉતાર ઉતાર.
એ એના હમ ખેંચવા માંડ્યો લાગે છે.
હા, લાગે ક્યાં છે પછી.
અરે ફેશો પરા સુલે બીજા આખા નાખા ચો દોહો.
ના ના, એ તો એવું નહીં કરે બેસી.
અલ્યા
અલ્યા હવે ઓલું લાવું તપેલું ફળો.
એ માથે પડતો આવે.
એટલે આ શું લાવ્યું?
લાગે શીરો ખાવા એ લેટો લાગે.
આ શું લાવ્યો લ્યા?
આ તો શીરો બનાવવાનો.
એટલે આ કેમ આવું?
આ તો ઓલી શેવાનો શીરો કોણ એ બનાવવાનો છે.
હા, મેં બાપ ગોતર બની કાઢો. આજ તો ખાધા સિવાય ના રહું.
તમે સાથ ખો, અમે બનાવો, તમે ખો એ વિચાર.
આજ તો ખાધા સિવાય ના રહું. મારું બધું આવું છે.
હજી કઈ પૂછીએ તો કે આવું શું છે?
સાચી વાત, સાચી વાત.
લેટો, આ લેટો જ છે.
એ સગાબા, પણ આ તો અણીઓ વાળું હોય, જો તો ફસાય નહીં.
હા,
કોઈ ગામમાં બોલાવતું નથી.
કોઈ કોઈ ભાવે આવતું રહીએ તો આપણે હાલો.
એટલે શું આ તો કરો તમે?
કોઈ એમની મેં કીધું હવે શું
એટલે એ તો અમે ઉચકા ઉચકા.
કોક વાત કરી હું.
નાખશે? ના ના,
ના ના,
પણ આ અણીઓ વાળું ફસાશે નહીં જો તો.
કોઈ વાત નહીં કે.
એટલે એ તો શીરો બનશે હજી કન તો.
ના ના,
કેવી રીત બને છે યાર, એ તો અમને જ નહીં ખબર પડતી. કરવું શું?
પણ
ના હેડે જેમ બને હા.
એને પણ દોતે નથી અંદર.
લાગે ખાવા આવ્યો તો લેટો.
એમની ઈ કે ફસાય છે કે દોતે નથી અંદર તો.
શું કરો લ્યા?
આ જેમ વર્ષમાં મેલ્યું તમે બળશો ખોટા.
અલા એ આ ગરમ છે.
અલ્યા પણ તમે બળશો એમ કહું છું.
ગરમ છે, ગરમ.
ના ના ના
તમે જ પણ માથે પડતા મત આવો.
તો કરવા દો. પણ તમે બનાવજો, મને ખબર નથી પડતી. બનાવો, મને ભૂખ લાગી છે.
હા ભાઈ, સાહેબ હવે
એમ કરતે કરતે ઠેઠ આયો રો માથે.
લાગે હવે સુલમ પડે એટલી વાર એવું લાગે.
લે એમાં તમે તો આળો પાડો થોડું.
અરે હજી કર એટલે લે થાળી લેતા જા.
એ આ ખાવાના ખરી
એટલે ના ખવાય ભલા આદમી.
મરચું લાગે લ્યા.
હેઠ છે.
આ ના ખવાય.
નથી ખાવા તમારે સિવાય.
ના ના, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ત્યાં બે બે એટલે તમારી વાત જોઈને બેઠા હતા.
તમે તો ફોટો દર્દી
અમે તમારી વાટ જોઈ.
આ તો પણ એટલે આ તો ના ખવાય, કાચો હતો અઢાઈ રે એટલે.
અલે
ફસાય છે ને.
ના ના
આને ફૂંક તો મારો, આને ફૂંક.
ઓપરેશન કરાવવું પડશે મારે
ના ના, નહીં ફસાય.
તો બસ.
કાધો છે કોદાડો
એ તો ખરી બાપ ગોતરમાં નથી ખાતો.
તો આજ ખવડાવું હમણાં.
હા, લો ઉજ્જવળ કરો
એટલે તો ખાવા આવ્યો લાગે એવું.
તમે. આ જળાવો ફટોફટ ના કમને.
એટલે હળગતું થશે એટલે હળગાય ને સતરા.
મહેમાન પેલો આયો.
મહેમાનના પેલો આવી ગયો લે. આ હળગાવો ને.
એ પેલો ધીમનો આવશે ને હમણાં કોની રાખ.
હારું હારું, પછી આવે છે ઉઠવા.
તુંય દીવનાનો ભાઈ જ છે.
ના હું અલે હાડવાવ તમને. અલ્યા તમને હું મહેનત કરાવું જો.
જો જો એડવાય.
હા, રેડી રેડી.
શું બીજું શું જોઈએ એમાં?
પછી હવે ઓલું પાણી આખું ના હાલવાનું.
એમાં પાણી લડવાનું?
હા,
તમે બધું કામ કરો.
હું અરે શીરા હારું તો હું ફોન કરાવું દેખો.
એમ ફોન કરે શીરાની તો
બળે ના પરો,
લાગે આખું મોઢા ગાલ દે સીધું.
અલ્યા એ
પોણી પડે ના પરો.
આ પાણી ચીએ આટલું બધું મેલ્યું? આટલું બધું જોઈએ?
અહીં તો જોવે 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 એ તો.
એટલે આ પાણી તો લો, આ મેલો જ ખરી માથે.
એમ
એ હવે તેલ લાવવું પડશે. તમે ઘરમાં તેલ પડી લાવજો ને.
ઓહો, અમન ભળાવાનું
હવે લેતા આવો.
હા, હવે જો ને હવે હવે કોણ કરે?
મારા બેટા એક કે માથે એમ નહીં. આ આયા હે ને તો મને ખબર થઈ ગઈ.
ઈર્યો ને ખાવા હારું આયો રહો છે તરત ને તરત.
તમે ઉતવાલ કરાવે ખાવા હારું તો.
હા હોવે, આ તો ખાટલી આયો રહો, આયો રહો.
એટલે તમે આ એમાં શું મિલ્યું તું?
અલા તેલ હતું આનો.
એટલે કોણ નાખ, મને તમને પીજો પાણી હશે.
અલા એ ભલા આદમી, આ તો તેલ છે, તમને કેમ
પી ગયો તો હવાનો પર પટ થતું હતું.
એવું જ લાગે.
આ છે ને હારું લીધું.
એટલે આ ભાઈ ઓય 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 મિલો તમે ચો હોય.
એ તો કોકરમ કરો તમે.
ના હું મેલી ગયો તો.
ઓય, પણ આ ખુરશી ઉપર જગ્યા નથી.
આ કેટલું રેડવાનું? Red red.
એટલે બધું રેડો પણ.
હા, બધું રેડ.
એટલે બાપા ભલા આદમી બધું રેડ્યું છે.
હવે કે એમ કરા કે ખગાડી રેડે પરો.
ના, એમ ના કરતા, હમણાં ડોંગો થાય.
પાણી રેડવું કહેતા હોય થોડું.
ના, પાણી નહીં. હવે બીજું શું જોઈએ એમાં?
બરો અંકલ હાલ જો ઓલો સમસો.
એમાં કોઈ ગોળ બીજો નહીં લીધો?
ઈ એમ કરો, ખોટ લેતા આવો તમે હાલ.
ખોટ લાવજો ની અંદર પડી.
ખોટ ન બને.
ના.
હવે
મેં તો શીરો તો ગોળ નો ખાધો મેં.
એટલે ખોટ નો બને ભલા આદમી, શેનો બનાવી તો જુઓ.
ખોટ ચો પડી?
ખોટ તો ખાલી તમે સાચ પીતા છો, કોઈ બીજું થાય આઈટમ તમને ખબર પડતી નહીં ને તમે લેતા હો જો.
એ ઘરમાં પડી. લો સત્રમાં તમે નાખજો.
મારા બેટા એક કેમ મોને એમની.
નાખ નાખ દે જઈ મારી નાખજો બધું. એ નાખ દે.
હા હા હા, તમે તો ખોડ ચીવી રાખો હો. લો.
ના તો ખોટ ના.
ખોટા નાખતો, ખોટા નાખતો, ના નાખતો લ્યા.
એટલે આ શું બનાવ્યું તમે?
આ શીરો.
આ શીરો બન્યો તો ખબર જ નહીં.
પાણી રેડવાનું કરો.
તારે તો જાણે મયણાનો કરાબો એવું ઈ ટાઈપ કરાબો છે શું?
સગાબાન ડોશીન મયણાનો શીરો કેમ ખવડાવો?
મરવા તો જો મુય વાઈટ જ જોઈ ગયો.
એટલે એ બત્તી આ કોના નાખો.
એટલે લાડુઆ કરાવજો, લાડુઆ.
મારો ઈ જ છે સ્વભાવ લેવા.
ઓય.
એ બલુજી, પાણી આમ પકડી લાવો.
હા.
તે પણ આ ખોટ
એટલે એમાં
ખોટ હાલ ખોટ.
તેલ રહી ગયું તેલ.
એટલે ભલા આદમી, તેલ તો ઘણું થઈ ગયું ઘણું. એટલે પાણી લાવ, પાણી લાવ, પાણી રેડો.
પછી એટલે ગળતી નહીં કોઈ.
આ ઓનું પાણી.
એટલે એના હું કહું છું.
આ રેડો, મન ના ફાવે, મન ના ફાવે બાબા, ગતું ના ફાવે.
રેડો રેડો તમે હમણાં રેડો, આઈ રેડો તમે રેડો.
તમે રેડો, આ મને રેડો.
અલા રેડો રેડો પાણી. એટલે બધું ના રેડો તો મૂકો એટલું જ રેડજો.
ઈ કે એટલું રેડો ના કે ઊંધું કરશો.
રેડો હજી કે રેડો એમ તો રેડો.
ફટક્યામાં નાખવાની.
એટલે આ તો રેડો જ ખરી.
એ બસ લ્યા, લ્યા મત મત રેડો.
રેડો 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 હજી કે થોડું. બસ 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 બસ.
આ હમણાં પાણી પકડું ખવડાવે.
હા,
લાગે છે એવું સગો લાગે એવું આજ પાવે એમ લાગે શીરો.
લાગે એવું. પાવે એમ હોય.
બત્તી હોય કરો.
ફોનની બત્તી બરોબર, મારા ફોનની બત્તી કરું.
ખોડ હવે કોમે ઘાટ મારો.
હું ફોન ઘરે મેલીને આવ્યો.
કેટલી નાખવાની જો.
નાખો નાખો.
આમાં બનાવતો બન્યો કે નહીં લ્યા?
બની ગયું બની ગયા, માથે પડવાનું કરે છે.
બસ બન્યો બન્યો, રેડી બની ગયો.
એ કેમ આવો બન્યો ધોળો ધોળો?
તમે પણ એ બેહો તો અમે નહીં એકલા થઈ જાવ.
એટલે કેમ ધોળો ધોળો બન્યો?
મને કાળો બનાવવો છે.
એટલે ઓને શીરોની ઉતવાલ ઘણી લાગે છે.
પડે ના પરો.
સુલભ ના પડે પડે શીરો શીરો કરી કરી.
ઓય સાચી વાત.
એટલે બનાવ તો ભૂખ લાગી હો.
હા બસ 2 મિનિટ હવે થવા આવ્યો.
લો હવે ઉતારી ગયું.
હા બસ ભરો એક જ મિનિટ ખાલી.
થોડો એ શાકવા તો આલો થોડો.
કોને તાલો કોનો નો પણ એ ઊભા તો રહો.
લો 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 લો.
એટલે પગ સીટા રાખે ભલા.
અલ્યા એ બાલ્યો,
એટલે ભલા આદમી, શીરો તો શીરો હાલે આ તો.
અલ્યા એ
પણ તો આજ દેખો કે અમે શું ના ખાવા કરો.
કેવો બન્યો શીરો?
શીરો હારો બન્યો હો, મસ્ત બન્યો, એક નંબર,
શીરો કેવો બન્યો?
મસ્ત બન્યો ને?
એક નંબર. આજ તો તપેલું ના રાખું તો.
ના હોય તો ખાઈ જા તપી લે. તો આપણે સાસ ના મેલ છે.
એટલે આપણે લાગે ખાવું પડશે કે આ તો ખાઈ જાય આગળ તપેલા શીખ એવું લાગે.
ઓય, હાલ તો તું હાલ દે, તું હાલ દે.
એ તો હું આલુ ભાગી પડતો.
અલ્યા એ હું તો હવે હાલો, મને તો ભૂખ લાગી.
હા હા, હલો આલુ.
તમે બેહી જાઓ ભેળા ભેળા હેડો.
ના ના, તમે બે.
આપણે બેહી જવું પડશે ને આપણે દેશ રોક.
માપનો ઓહો, હારો ઘણો થઈ જાય મારે ના, મારે એસિડિટી નું શું કે થઈ જાય.
આ તો આલો થોડો. લો, આ તો તમે થોડો લો.
મેં ઘણું નહીં ખાતો હું પાછો. બસ બસ.
બસ થોડો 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 મોટો થાળી લો.
તું થાળી લે.
હા, મસ્ત બન્યો હા.
મસ્ત બન્યો.
સગો બચો લાયા રહોડું કરવાના શું?
હા,
આપણે શીરો મસ્ત બનાવે ખબર હે?
અલ્યા એ વાત છોડો,
કોનથી હારો બનો.
અરે એટલે હવે ખોટ જ નતો નાખતો.
પણ આ ગતું ખોડ ની ઉતવાલ માંસ પડું પડું થતો તેને.
એટલે ખોટ મેં કેટલું કીધું, ખોટ ના ખોટ નાખ, પણ હારો ખોટ જ ના નાખે.
આપણે બી એને એક દાડો એકલો પ્રોગ્રામ રાખો આપણે બી.
હવે આ તો ખોટ જ લેટો હોય લાગે.
પણ એક ભૂલ રહી ગઈ તમારે.
હા,
મેં બેઠું છે ને
એટલે ભલા આદમી બેઠું ના રખાય.
એ મૂર્ખા, મેઠું ના નાખાય અંદર.
આ શીરો આ નહીં કોઈ ઓલું શાક બાક.
મેં તો કીધું બાપ ગોતરમાં ખાધો
આ તો લાગે બેઠા જેવો એ થઈ જાય એવું લાગે.
ઈ જ મેઠા દેવો છે મોળો થૂ.
આ પહેલી વાર શીરો જ આવો ભાડે ખાવા મળે ચો ઝડપી ખાઈ.
તો એ સગાબાને આવડે છે બરો, મસ્ત બનાવ્યો. આવો આવો શીરો મેં ખાધો જ નહીં.
જબર આવડે. કોઈ ખવડાવે તો ને.
એટલે ડોશીને ચીવ મારે ખબર કે
કોઈ પોતાને શીરો ખવડાવે ને ડોશી એક દાડો પોતે કે શીરો કરી આલ, ડોશી કે ઓય ખા કે તણખા.
ડોશીએ છૂટો બહાર છોડ્યો. હા, એમ કહેતી હતી.
તમારે ડોશી જોઈ છે? તમારે ડોશી કેમ
ઈ તો પિયર નથી રહી.
બલુજી શીરો કેવો બનાવ્યો કો?
મસ્ત હોત, તમારી વાતો ના થાય કોઈ.
રેડી કમ્પ્લેટ હે.
હા હા, હું હેડી છો મારા ડોશી વાર જોતી હું ચેમ કે હું હેડું હોય.
સારું હારું, હવે હવે અમારે વિશે. હારું હારું, કહેવાનું.
આપી દ્યો. એ આવજો.
એ આવજો,
એ હારું હેડો.
હારું, આવજો આવજો.
આવરા આવરા, રામ રામ
આવડા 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 આવડા.
હા, હાથ હાથ તો
છેલ્લા, રામ રામ.
હા,
ધો, હાથ તો ધોઈને જો.
આ તો સાલ છે, ઘરે ડોશી ધોરાવશે.
તો સાટતા સાટતા જાજો.
હવે મસ્ત બન્યો શીરો મારો બેટો, આજ મસ્ત બનાવ્યો.
એ સાટતો સાટતો જાશે.
હેડો આપણે.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.